હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
તો હારું, બે બાટલી પીધી પડી છે, કોઈ કોમ નહીં કરતું મગજ. આ એક મકા તો ભૂંડરો લોહી પીધો છે, એક મકા ગાય લોહી પી છે. શું કરવાનું? બે બાટલી કોઈ સલી નથી આજ તો. ઠેકે જ આવવું પડશે. ઠેકે પીને થોડી વાર આરામ કરું, પછી વાત. એટલે આ દુકાન તો બંધ છે ને ચખણું છે લાવ્યું હું. ચખણું મળી રહ્યું હોત નહીં તો ઠીક રોત. ચખણા વગર તો કોઈ દારૂ ફાવશે નહીં. ચખણું દુકાન હવે ખોલાવવી પડશે મારે રાતની. કોણ ખોલશે હવે રાતની દુકાન? યા હે, દુકાને બંધ છે, શું કરશે? તો બેહવા દે, થોડો વિચાર કરું. કરું શું? બરોબર, બાટલીવાળાને ફોન કરું, બાટલી હાલવા આવ્યો. હલો,
હા.
દારૂ પડ્યો?
તે અડધી રાતના ફોન કરો, શરમ ન આવતી?
એટલે આ દારૂ જોતો હતો.
ના ના, આટલી રાતના ઊંઘાઈ જાય. કેટલા વાગે? બાર વાગે ફોન કર્યો તમે.
નથી?
તો કેવો હતો રાતનો હતો જ, આવું કોઈ ના આવે. કાપો ફોન, ઊંઘ બગાડી લાખ રૂપિયાની ખોટી.
સારું હેડો.
有人，
દારૂ વાળો ના કીધું, એમ શું કરું? તો ઊંઘ આવે તો ઊંઘવા દે મને તો. લા, આવું સપનું મને આજ પહેલી વાર આવ્યું છું. આ સપનું અસલી છે ભાઈ. જસુભાઈને ફોન કરવા જો. હેલો જસુભા, એ ફટાફટ દુકાને આવી જાઓ.
હલો. હા
આપણે અડ્ડો નહીં અડ્ડો, એના હમે હું બેઠો છું.
હા. એટલે શું કોમ છે પેલા કહો તો ખરા.
કોમ તો તમને હાલ નહીં કહું, તમે ઓય આવો.
તો પણ પેલા કોમ કો, હડા મડા શું છે આ બધું?
આ તો એક જ મહિનો આવે છે અડા અડા સાડી.
કોમ કો આવી જુ. તમે હડા મડા રાતનો ફોન કરો તો ઊંઘ બગાડો. હેડો આવું તો.
ફટાફટ આવો, તમારું કોમ છે મારે.
સારું હેડો.
તરત આવજો હો.
હા
સારું, હવે મારે કમાવાની કોઈ જરૂર નહીં પડે. બે કાળા ઘોડા લાવવા છે, કાળા સ્કોર્પિયા. કમાવું જ નહીં પડે આખી જિંદગી. હું નીકળી જાય તો તો સારી વાત છે. હવે
ભાઈ, રાતના ચમ ફોન કર્યો હશે? એ ડોશી ઘેર રહેવા નહીં દેતી, શું ઝઘડો છો તો ખબર નહીં પડતી. રાતના ફોન કરીને બોલાવે, જાવું જ પડશે ખે કે. એટલે શું કહો હતું દીકુભાઈ? લે
બે બે વાત કહું,
એટલે આ બેહવાનો ટાઈમ નહીં.
ચમ ટાઈમ નહીં? શું કરો તમે?
ઊંઘમાં શું ઊભો થઈને આવ્યો?
ધંધો શું કરો?
ધંધો કોઈ નહીં કરતો, પણ હાલ ખેતીવાડીનો ધંધો છે, બીજો કોઈ ધંધો, નોકરી બીજી થોડી.
હા, આ તો એક જ આ તો એક જ મહિનો આવે હળા સાડી
એ સાચી વાત, હડાસડી નો આવે આવે
આવે કે ના આવે? તો તમે બીવાતા જ નહીં કે
ગતું. રાતના તમે કોઈ એટલે આવો.
અમુક એટલે આપશો તો આપણે હોનું કાઢવા જવાનું છે બે સપનું આવ્યું હતું.
હા, કોનું કાઢો સપનું આવ્યું, કોઈ કીધું જ નહીં.
નહીં કોઈ કીધું, તમે એકલા નહીં, તમને એકલા નહીં કીધું.
સારું હેડો. તે જગ્યા બગ્યા એ છે ને બધું?
જગ્યા બધી યાદ છે. એક બાવળીઓ છે અને એક આટલું ઝેણું ફૂંટું છે.
હા સારું હેડો.
હેડો તો આપણે હવે હોનું કાઢવા જાણો.
એટલે આ પનોતી કે હમજ તો બહારગામ છે જાય હારે
વાત કો વાત કો વાત કો વાત કો વાત કો વાત કો હા ઓય વાત
તો કે હેડ્યો આટલો ઉતવાળો પનોતી.
તે આપણે કોને કીધું તો પણ તને હાલે તો હમણાં હમું ધકવાનું મળ્યું,
હું અહીંથી ઘરે જાઉં, ડોસી લોહી પી જાય એકલો. હું પાછો વળું કહેતો હતો.
પાછો નહીં વાળવું.
અરે ના ના, એમ નહીં, તમે ઘેર જતા રહો.
એક જ મહિનો આવે છે હળા સાડી,
હા,
હડા મડા લે, હડા સાડી ની હડા મડા.
એ તું અમને હમલ જ ધક હળા મળા આવે છે.
એટલે આ સક્રમ થઈ ગયું.
એટલે બાર મહિના મળા આડા કેમ કેમ આવ્યું એટલે કહું.
હવે હોમો ધચો તો મારા ભમાવામાં આવશે પાહો.
ભમાવ
એટલે તને ખબર નહીં, હાલ હડા મડા મહિનો હેડે.
ચાલશે. હડા મળા આવી તો મને ખબર છે.
હા ખબર હોય રાતનું નિહારવાનું ના, ભમાઈ નાખશે, જતો રે.
જા ભાઈ, તું તાર જતો રહો,
એમ તો હું એકલો ઘરે નહીં જાઉં, ખબર છે. અરે ચેક જાતા હશી હડા કરવા. હડા એટલે ખબર ના પડી. હડા એટલે શું એ જવું જ પડશે પીછો કરવા.
તું ભાઈ તાર હારું હેડજી પર હો.
આવતો નથી.
મને તે કીધું અડી મળા એટલે બાર મહિને હું, એટલે મને ખબર ના પડી. ઓ તારે પાછા શું કરું?
હા વિપુલબા આવો.
ઘણા
બે હાથે હું તો કરું પર આજ તો ભૂલી ગયો. કોઈની બીડી નહીં પાઈ, કોઈ કોઈ બેહવા નહીં આવ્યું. શું કરવાનું? હાલ તો વિપુલબા હાથે આવતા ને આજ નહીં
બીડી લા હું લાવતો ના લાવી, કુવા ઉપર પડી જ મારતો.
લે શું તમે એ ભલા આદમી ભૂલ કરીને આયા રાસો?
બે જણા નીકળ્યા હોય એમ કે હડો મળા શું છે?
હમ
એટલે હડો બીજું બાંધી શું બા
કોણ હતા એ રે? આ આ બે માણસો કોઈ કાંડી જાતા હશે. સીઆઈડી કરવી આપણે બે?
એ કોક કહેતા બાર મહિને એક મહિનો આવે અઢી મળા, એટલે કોક મને જ ખબર નહીં પડતી.
એટલે અડી મળા એટલે શું? કોકી તમે તો કહો, તમને તો ખબર હશે.
પીછો કર હડો
હેડો.
દિવસ જ નહીં બધી લઈને આમ તાકો કેટલી પીછો મારે તો આટલે હે આ ચાલ આટલે એમ પેલા જેટલી જાય છે.
ના, હું તો ના બીવું. હમ આ ભૂંડ કાઢવાની બતી હું હાસુ કોણ? હાસી વાત ખોટી વાત? ભૂંડ કાઢવાની બતી મારે આવી ઘરે પડી.
બીવાઉં છું એટલે કોઈને ખબર ન પડી ગઈ. અડે મળા થાય છે તો એને કહેતા અડી મળા બીવડાવે છે.
હારું, મને રૂમાલ ઓમ કરવા દો બરો.
આમ તાકો બીવડાવે છે કે નહીં બીવડાવે?
બીવરાવ હેડો કાકુ
પાકું રોમ રોમ કરી
હેડો.
એને અઢી મળા કીધું એટલે મને ખબર ના પડી. બાર મહિને એક મહિનો આવે છે.
તમે કીધું
હા, એ એમ કહેતા હતા બાપા માં છે ચાકુ હતો એમ કહેતો પૈસા.
હા, શું પેલા જો પેલા જો ધીરે બોલો, ધીરે બોલો.
હા, એટલે એ પેલા
આપણે સીઆઈડી કરવાની છે, એને બીવરાવવાના એટલે ધીરે ધીરે બોલવાનું બાર, ધીરે ધીરે બોલો, ચૂપચાપ થઈ જાય.
અઢી મળા. હા,
આ દિગુભા લાવશે કાળો ઘોડો.
ફોર્ચ્યુનર
ફોર્ચ્યુનર લાવી બંગલો બંગલા થઈ ગયા તો.
આ ભાડો ફોર્ચ્યુનર ના સપના જોવી છે. આ શું બીવરા બીવરાવા એટલે કે ફોર્ચ્યુનર ના સપના જોવી ભાડો કે
અઢી મળા કરી ત્યાં તો
પેલો એપલ નો ફોન આવે, એપલ નો એ રહ્યો લાવવા.
આ એપલ નો ફોન ની આયરે સપના જોવે ભાડો.
સફરજન સફરજન સફરજન
ઈ સફરજન વાળો ફોન, ઓલી સફરજન ચોટાડેલું હોય ને જો એ આ બે બે સફરજન વાળા તો તો આયરે મોટા કાંડી જાતા છે.
આમ તાકો હું તો સેમસંગ ગેલેક્સી આપું.
હેડો હેડો વિપુલ, શેનો સેમસંગ ગેલે?
ઈ તો આવે સમય
ઓલે સેમસંગ લગી ભરું આવે છે
આટલો ચકડો આવે ને પેલું આમ ઓય કઈ ગુદામ
ઉએ ઓલો બટ
જસુભા, આ દિગુભા રહ્યા ને લાવશે કાળો ઘોડો.
કાળો ફોટો લાવવો છે.
કાળો ઘોડો લાવવાનો છે, કાળો ઘોડો. ને એક ઓલું સફરજન વાળો ફોન નહીં આવતો, આવડું મોટું સફરજન આવે ખબર ને ચેડે,
ઓય ચેડી આવે કે સફર છે.
એ સફરજન વાળો એક બે તો ફોન લાવવાનો.
એટલે એવો શું કરો, આપડે તો પાંચસો વાળા ડુગલું લાવી દીધું.
એટલે આપણને તો હોનું નીકળવાનું છે.
મારે લાવવું પડશે ને
તમને હું લઈ આવ્યું એક એક ખૂબ થઈ જાય ને એ ઘણો ને.
એક તો ઘણો. હા,
મેં બંગલો ઘરે બોધવો હતો નથી બોધવો પછી
તમારે ડોશી કન ફોન વેચી મારજો.
ડોશીને તો આ આ તો છે ને, આ ડોશીને આલી ગઈ હું
એટલે વેચી મારવાનું છે, ડોશી ફોન નહીં હાલવાનો.
ડોશીને ફોન આલો પડે તો મને ફોન તેમાં કરે.
આ પાળો યા હોનાની વાત ચાલે વિપુલ આ તો આયરા હોનું કાઢવા જો કોક સપનું બપનું આવ્યું લાગે છે
ઈ તો હો તો આપણે બીવડા હોતા
તો બીવરા હેડો.
હું આપણે લઈ લો.
આપણે પણ એની જગ્યા તો ભાળવી પડે કે ઈ નીચે છે, આપણને કે સપનું આવ્યું છે.
સાચી વાત પણ ઈ ગઈ એટલે આપણે ભમી જાય ગમે તેમાં કાંઈ ના કોમ ખબર નહીં જાય બીવરાવે. પછી આપણે હું રૂમાલ બોધું પડે, તમે આ કોબડું બોધો.
એ ઉભા રહો, ઈરા ખાણ આમ ખણચી તો ખરા કે એના હાથમાં કોઈ નહીં, એટલે આપી ભમીન જાય એટલે હંતાઈને ઉભા રહ્યા અને પછી બીવરાવશે ઈ, એટલે ઈરા મેલીને ઉડી જાય.
હું હું ઈકારી પાડું, ઈકારી પાડું તો ભલે ભલું બીવાય.
બોલો મત, વાડની જ વાડનો કોટો હોભળે.
હજી તો જગ્યા તો આવી જ હતી, નક્કી ખબર છે.
નક્કી ખબર છે ને? સપનું ભૂલી જ નહીં જાય ને પીવામ પીવામ.
ના, એ નહીં જો પીવાનું થોડું કોઈ બધું કાઢ્યું છે.
અરે
આ આ તો બાવળીઓ બાવળી બાવળી જેને ઠૂંઠું ગોતજો,
હા, આર્યું ઠૂંઠું તો
એ ઠૂંઠું આવ્યું કે તો આ
હોય જ છે ને મારે.
આપણે કને જ છે. આપણે ખાણા
તો ખરા. હા, પણ વિધિ બીજી નહીં કરવાની.
મને તો આ તો બીક, આ તો કદાચ ભૂત બીજું નહીં.
એટલે હું ક્યાં ક્યાંક કહી ગયો, મને બીક લાગે.
તમને બીક લાગે
બે વાગ્યા
તો ભલા માણસ તમારે કેવું ના પડે.
તો મને બીક આવે. કોઈ ખણક ખરી કે બે બે બીયો મત બીયો મત.
હવે બોલો બોલતો આયરા બે બે બી ગયા, બે બે પોસ્ટન છે કે
પલથા નીકળી તો નહીં ચૂપચાપ.
હારું કોકી છે. આ ઓય બે હાથ નાખ્યા ઠીક ને ઘડો ફૂટી ગયો, પથરા આવે કોક આવ્યું, વિપુલ આવ્યું. ધીરે ધીરે ધીરે. મારે પાડું કેવી લાગે હે? વિપુલ આ તો મસ્ત લાગે. હવે હું તને નહીં આલો એરી.
મારે ભાગ નહીં પડવાનો.
એ ઓછી હેડો ના કે પેલા જોવા આવી જાય.
ઓહ, આ અમુક ભાગ પડશે એટલે એક તમારી થઈ ગઈ ફિફ્ટી ફિફ્ટી.
હા હા,
રૂમાલ હોનાનો છે, ફાડો છે બોલો કહેતા હોનાનો ફાડો.
રૂમાલ છે હોનાનો. આ તો બીજું આવ આવે ઈ છે, કોઈ કંઢીએ કાલ્યો હશે.
આ તો લગભગ ઈવન બાપાએ કાઢેલું.
હેડો આપણે હેડો ખટક કરો.
સરસ સટક ચાલો હિન્દી આપજો, મજા આવી ગયું.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ. વાગતા.